નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ, હોળીના દિવસે ભૂલથી પણ આ વસ્તુઓનું દાન ન કરો, નુકસાન થઈ શકે છે. રંગો અને ગુલાલ સાથે રમવાની સાથે હોળી દાન માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ આ સમય દરમિયાન કેટલીક એવી વસ્તુઓ છે જેનું દાન કરવું શુભ માનવામાં આવતું નથી. હોળીને વર્ષના સૌથી મોટા અને મોટામાં તહેવારોમાં એક ગણવામાં આવે છે. આ તહેવારમાં દેશભરમાં ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. એક તરફ હોળીમાં રંગોનો રાફડો ફાટ્યો છે, તે જ સમયે હોલિકા દહન પર તમામ નકારાત્મક શક્તિઓ અગ્નિમાં બાળવાની પરંપરા પણ છે. વાસ્તવમાં હોળીમાં રંગો સાથે રમવા સિવાય આ દિવસે દાન અને પુણ્ય કાર્ય કરવાની પણ પરંપરા છે. એવું માનવામાં આવે કે હોળી દરમિયાન કેટલાક જ્યોતિષ ઉપાય કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. સાથે જ કેટલીક વસ્તુઓનું દાન કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્રની જાણકારી મુજબ હોળીના અવસરે આ વસ્તુઓનું દાન ન કરવું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલ ધર્મગ્રંથને હજી સુધી સબસ્ક્રાઇબ નહીં કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો. તો ચાલો, સૌથી પહેલાં છે પહેરેલા કપડાં. હોળિકા દહન અને હોળીના દિવસે પહેરવામાં આવેલા કપડાં ગરીબોને ક્યારેક દાન ન કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે રંગબેરંગી હોળી પર આવા કપડાં દાન કરવાથી તમારા ઘરની સમૃદ્ધિ પર અસર થઈ શકે છે. લોખંડ અથવા સ્ટીલ. રંગબેરંગી હોળીના દિવસે ભૂલથી પણ લોખંડ કે સ્ટીલના વાસણોનું દાન ન કરવું જોઈએ અથવા તે પદાર્થનું દાન ન કરવું જોઈએ. આવું કરવું તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. જો કે તમે સક્ષમ છો તો તમે હોલિકા દહનના દિવસે કોઈ છોકરીને સોનાની કોઈપણ વસ્તુ દાન કરી શકો છો. પૈસાનું દાન. તમારે હોળીના અવસર પર કોઈને પણ પૈસા આપવાનું ટાળવું જોઈએ. એવી માન્યતા છે કે હોળીના રાત્રે કોઈને પૈસા આપવાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ બગડી શકે છે. સફેદ વસ્તુઓનું દાન. હોળીના દહન દિવસે ભૂલથી પણ સફેદ વસ્તુઓનું દાન કરવાથી બચવું જોઈએ. એવું કહેવાય છે કે આવું કરવાથી શુક્ર ગ્રહ નબળો થઈ જાય છે અને તમારા પર ગુસ્સે થઈ જાય છે. એટલું જ નહીં, આ દિવસે સફેદ વસ્તુઓનું દાન કરવાથી ચંદ્રદોષ પણ લાગે છે. લગ્નની તરફેણ. હોળીના દિવસે તમારા લગ્નની વસ્તુઓ ક્યારેય બીજી સ્ત્રીને ન આપવું. આવું કરવું પતિ માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે.
કાચના વાસણો. હોળીના દિવસે ક્યારેય કાચની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં સમસ્યાઓ આવી શકે છે. જો તમે કોઈને ભેટ આપવા માંગતા હો તો હોળી દિવસે આવી વસ્તુઓને ક્યારેય ભેટ આપવી ન જોઈએ. દર્શક મિત્રો, આપણે આ વિડીયોમાં એ તો જાણી લીધું કે હોળીના દિવસે તમારે કઈ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, જેનાથી તમારા ઘરમાં સકારાત્મકતા અને આર્થિક સમૃદ્ધિ જળવાઈ રહે. હવે આવો જાણીએ હોળીના દિવસે કઈ વસ્તુઓની ખરીદી કરવા પર પ્રતિબંધ છે, એટલે કે આ દિવસે આ વસ્તુઓ ખરીદવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે. તો ચાલો જાણીએ કઈ છે એ વસ્તુઓ જે તમારે હોળીના દિવસે ક્યારેય પણ ન ખરીદવી જોઈએ. હોળી પર કપડાં ખરીદશો નહીં. હોળીના દિવસે નવા કપડાં ન ખરીદવા જોઈએ, કારણ કે આ સમયગાળા દરમિયાન ચંદ્રગ્રહણના પ્રભાવમાં આવે છે અને આ સમયગાળા દરમિયાન નવા કપડાં ખરીદવાથી અશુભ પરિણામ મળી શકે છે. તેથી હોળીના દિવસે ભૂલથી પણ નવા કપડાં ન ખરીદવા જોઈએ. હોળી પર કાળા તલ ન ખરીદો. એવું માનવામાં આવે છે કે હોળિકા દહનના દિવસથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે. તેથી જો આ સમયગાળા દરમિયાન તલ ખરીદવામાં આવે તો તે અશુભ માનવામાં આવી શકે છે. જો તમે તલ ખરીદતા હોવ તો હોળીના આગલા દિવસે ખરીદી શકો છો. હોળી ઉપર પૂજા સામગ્રી ખરીદવી નહીં. જો તમે હોળીના દિવસે પૂજા સામગ્રી ખરીદવાનું વિચારી રહ્યા છો તો ભૂલથી પણ ન ખરીદો. આનાથી અશુભ પરિણામ મળી શકે છે અને પૂજા કરવાથી શુભ પરિણામ ન મળે અને માનસિક સમસ્યાઓનો સામનો કરવો વધી શકે છે. તેથી જ આ દિવસે પૂજા સામગ્રી ક્યારે પણ ખરીદવી નહીં. હોળી પર માચીસની લકડીઓ એટલે કે માચીસ ખરીદવી નહીં. હોળીના દિવસે અગ્નિ તત્વથી સંબંધિત કોઈપણ વસ્તુ ખરીદવાનું ટાળવું જોઈએ. ઉદાહરણ તરીકે હોળીના દિવસે મેચિસ્ટિક્સ બોક્સ એટલે કે સળી, દિવાસળી ખરીદવાનું ટાળો. આનાથી ગ્રહ દોષ દૂર થઈ શકે છે અને આર્થિક સ્થિતિ પણ સારી રહે છે. હોળી પર કરો તુલસી સંબંધિત આ ઉપાય, તમને થશે આર્થિક લાભ. ધાર્મિક માન્યતાઓ અનુસાર હોળીના દિવસે તુલસી સંબંધિત કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો મનુષ્યને ઘણો ફાયદો થાય છે. તુલસીના છોડને હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ અને પૂજનીય માનવામાં આવે છે. તુલસીને ધાર્મિક દૃષ્ટિકોણની સાથે સાથે આયુર્વેદમાં પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ છોડને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં તુલસી સંબંધિત ઉપાયો જણાવવામાં આવ્યા છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર હોળીના દિવસે તુલસી સંબંધિત કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો ઘણો ફાયદો થાય છે. તેનાથી વ્યક્તિના જીવનમાં ખુશીઓ પણ આવે છે. એટલું જ નહીં, આર્થિક સ્થિતિમાં પણ ફાયદો થશે. તો ચાલો જાણીએ તે ઉપાયો કયા છે અને કેવી રીતે કરવા જોઈએ. હોળી પર કરો તુલસી સંબંધિત આ આસાન ઉપાય. હોળીના અવસરે તુલસીના છોડને ગુલાલ ચડાવો.
આ ઉપાય કરવાથી ઘરમાં પ્રવર્તતા તમામ પ્રકારના ગ્રહદોષ અને વાસ્તુદોષમાંથી મુક્તિ મળે છે. જો તમે આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવવા માંગતા હોવ તો તુલસી મંજરીને લાલ કપડામાં બાંધીને હોળીના દિવસે તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે આ રીતે તમને આર્થિક સમસ્યાઓથી રાહત મળે છે અને આર્થિક લાભ મળવા લાગે છે. હોળીના દિવસે તાંબાના વાસણમાં ગંગાજળ લો અને તેમાં તુલસીના પાન નાખો. જ્યારે તમે હોળીની પૂજા કરી લો ત્યારે આ પાણીને આખા ઘરમાં છાંટો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં નકારાત્મકતા ઉર્જા દૂર થઈ જાય છે. રાત્રે તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો. એવું માનવામાં આવે કે આ ઉપાય કરવાથી ભક્તને દરેક કામમાં રસ પડે છે અને તે ઉત્સાહથી કામને સંપન્ન કરે છે. તેમજ પરિવારમાં ખુશીનો માહોલ છે. હોળીના દિવસે માતા લક્ષ્મીની પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ. પ્રસાદમાં તુલસીની દળ પણ સામેલ કરો, જેના કારણે ધનની દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમની કૃપાથી વ્યક્તિને ધન પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આપણે જાણ્યા હોળી દરમિયાન તમારે કયા કાર્ય કરવા જોઈએ, કેવી રીતે પૂજા કરવી જોઈએ અને કયા કયા ઉપાયો કરવા જોઈએ, જેનાથી તમને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.